Bodeli લાઈવમાં આપનું સ્વાગત છે. છોટાઉદેપુર સબ જેલમાં રક્ષાબંધનની ઉજવણી કરતા કેદીઓને બહેનો દ્વારા રાખડી બાંધવામાં આવી હતી. કઠણ કાળજાના કેદીઓ પણ રડી પડ્યા. છોટાઉદેપુર જેલમાં કેદીઓ ભાઈઓના કાંડે બહેનોએ રાખડી બાંધી હતી. ભાવુક દ્રશ્યો પણ સર્જાયા. દર વર્ષે છોટાઉદેપુર સબ જેલ પ્રશાસન દ્વારા કેદીઓ પણ પોતાના પરિવાર સાથે મળી આ ભાઈ બહેનના પ્રેમના તહેવારની ઉજવણી કરી શકે તે માટે ખાસ વ્યવસ્થા કરવામાં આવતી હોય છે. ત્યારે આ વખતે પણ જેલ પ્રશાસન દ્વારા રક્ષાબંધનના તહેવારની ઉજવણી માટે ખાસ વ્યવસ્થા કરવામાં આવી હતી, જેમાં જેલના કેદી ભાઈઓ તેમની બહેનો દ્વારા રાખડી બાંધી અને આ પર્વની ઉજવણી કરવામાં આવી. સાહેબ, છોટાઉદેપુર સબ જેલના કેદીઓને તેમની બહેનો દ્વારા રાખડી બાંધવા ત્યારે ભાવુક દ્રશ્યો પણ સર્જાયા હતા.
આજરોજ રક્ષાબંધનના પાવન પર્વ નિમિત્તે જેલમાં રાખવામાં આવેલ બંદીવાનોને તેમના સગી બહેનો દ્વારા રાખડી બાંધવા માટેનો કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલ છે. જે અંતર્ગત તમામ બંદીવાનોની બહેનો દ્વારા બંદીવાન ભાઈઓને રાખડી બાંધી અને મોઢું મીઠું કરાવી અને તેઓ જેમ બને તેમ ઝડપ ઝડપથી જેલમાંથી મુક્ત થાય અને પોતાના ગુનાનું પ્રાયશ્ચિત કરી સમાજમાં પુનઃસ્થાપિત થાય તેવા આશીર્વાદ આપેલ છે. આ સિવાય મહેરબાન પોલીસ મહાનિદેશક જેલ વિભાગનાઓ દ્વારા રાજ્યની તમામ જેલોમાં બ્રહ્માકુમારીની બહેનોને બંદીવાનોને રાખડી બાંધવા માટેની મંજૂરી આપવામાં આવેલ હતી. જે અન્વયે છોટાઉદેપુર બ્રહ્માકુમારી સંસ્થાના મોનિકા દીદી તેમજ અન્ય બહેનો દ્વારા આજરોજ બંદીવાનોને રાખડી બાંધી મોઢું મીઠું કરાવી અને તેમને સારા નાગરિક બનવા અને સદબુદ્ધિ ભગવાન આપે તે માટે તેમને આશીર્વચન આપેલ છે.
आप सभी भाई बहनों को रक्षाबंधन के पावन पर्व की बहुत बहुत शुभकामनाएं। आज हम छोटा उदयपुर सब जेल में प्रजापिता ब्रह्मा कुमारी ईश्वरीय विश्वविद्यालय की तरफ से रक्षाबंधन के निमित्त आए हैं और सभी बंदीवान भाइयों को और हमारे जेलर साहब को सबको रक्षाबंधन का अर्थ भी समझाया और सबको राखी बांधी और तिलक क्यों लगाया जाता है, राखी क्यों बांधते हैं, मुंह मीठा क्यों कैसे करना है और फिर उसके बाद लेना देना मना व्यसन और बुराइयों को आप ईश्वर को अर्पण कर सकते हैं और आपका जीवन सुखी हो जाए, इसके लिए हमने सबको रक्षाबंधन का त्योहार यहाँ पे मनाया और फिर से आप सभी को बहुत बहुत शुभकामनाएं।